જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ જશો? અમે પણ મજામાં જ છીએ. અને જો ઘરનું બધું કામકાજ થઈ ગયું છે અને આજ નક્કી કરી છે કે સાંજે છે ને બારે જમવા માટે જાય. છોકરા કીધું ને કે શ્રુતિ જમન કે મમ્મી આપણે ઢોસા ખાવા જાય, તો જાનું કહે ને તો આપણે જવાનું છે. વડા બડા વેચી આવે અને ટેલિંગ પૂરી થઈ જાય ને વેલા નવડા થઈ જશે ને તો જાસી, તો તમને બતાવશી અમે. હાલો ગાઈસ, કેમ છો બધાય? મજામાં જ હશો? અમે પણ મજામાં છે. અને શ્રુતિ જો આપણે તૈયાર થઈ ગઈ છે, ગાગર ને દાંડિયાને લઈ લીધા છે. ગરબા રમવા જવાનું છે ગરબીમાં, ટેલિંગમાં. અને જમન ગયો દાળવડી લેવા, પણ પેલા દાળવડી ખાઈ લે ને પછી જાસી ગરબીમાં ટેલિંગમાં. ને પાણીનો શીશો ને બધું લેવાઈ ગયું છે, તો હવે આપણે જવાનું છે ને ગરબીની ટેલિંગ ચાલુ કરવાની છે કાવ્ય. તો એ જો ધાણાદાર ને ચોકલેટ ને બધું લેતી જાય, એ રમતી રમતી પછી ખાય.
સાદા કુરકુરિયા છે.
કુરકુરિયા જવો એને લીધા હે ને આકડે રમશે ને ખાશે ને. બધી છોકરીઓ હજી આવી નથી, હવે ચાલુ થાય ટેલિંગ. જમન ગયો દાળવડી લેવા, હમણાં આવે એટલે બતાવું. અમારે દાળવડી વેચવા આવે તો મસ્ત દાળવડી હોય, દાળવડી ખાઈ લે પછી જાય. કાબે શ્રુતિના પપ્પા તો ગયા પાંદ વેચવા અને અમે હવે જાસી ગરબીમાં ટેલિંગમાં. દાળવડી અને સમોસા આવી ગયા છે અને જમનભાઈ આવી ગયો છે લઈને. તો હાલો બધા સમોસા અને દાળવડી ખાવા. હાલો ગાઈસ, તો જો શ્રુતિના પપ્પા આવી ગયા છે અને જો માથું ઓરાવે છે ને આપણે જાવું છે બારે
ઢોસા ખાવા.
ઢોસા ખાવા. તો ચાલો જાય પછી તમને બતાવી ઢોસા ખાય કે શું ખાય છે. તો હાલો અમે બધા તૈયાર થઈ ગયા છે, શ્રુતિ તૈયાર થઈ ગઈ, ગરબી રમીને આવી ગયા છે. જમનભાઈ આપણો તૈયાર જ છે અને પપ્પા હવે તૈયાર થઈ ગયા. તો હાલો આપણે જઈ આવીએ હવે બારે પહેલાં, પછી જાય પછી તમને બતાવશી. વિડીયામાં કન્ટિન્યુ રહેજો. કા હાલો તો તો ફાઇનલી જાનુ માની ગયા છે અને અમને ઢોસા ખાવા તેડી ગયા છે બારે. તો આપણે પહોંચી ગયા છે હોટલમાં, અમે ગયા હતા. તો જુઓ આ ઢોસાનો આપણે ઓર્ડર કરી દીધો છે, મસાલા ઢોસા. અને ત્યારબાદ અમે ઢોસા ખાધા. શ્રુતિ ને જમન ને જમનના પપ્પા અને અમે ચારે ચાર ગયા હતા. અને શ્રુતિ અને જાનુ ને જમન ને આપણે. તો હાલો તમે બધા પણ ઢોસા ખાવા સાથે સાથે. કીધું ને છોકરા કહેતા હતા મમ્મી બારે આપણે જમવા જાવું જમવા જવું, ફાઇનલી બહાર જમી આવ્યા. તો શ્રુતિ જો ઢોસા ખાઈ ખાઈને થાકી ગઈ છે અને હવે એના પપ્પા એના ગયા આઈસ્ક્રીમ લેવા કાશું. તો જો મેં બારે બેઠા છે, ઢોસા ખાઈને આવતા રહ્યા અંદરથી. અને જાનુ ગયા છે આઈસ્ક્રીમ લેવા, જાનુ ને જમનભાઈ, હું ને શ્રુતિ બે બેઠા છે. તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. શ્રુતિ બેઠી છે અને જમન ને જાનુ બે ગયા છે લેવા આઈસ્ક્રીમ.
જો આઈસ્ક્રીમ લઈને આવી ગયો હે, જોજે જમન પડે નહીં. જાનુ આવી ગયા આઈસ્ક્રીમ લઈને. હાલે
આ બે મારું.
હાલો, તો તમે બે ખાવ, હું મારા જમન માંથી ખાઈ લઈશ.
ના, આ લઈ આ તમારું.
આમાં ડબ્બી નીકળી યાર.
મારી આ મારી હે.
સ્ટીલની ચમચી આ ઘરે લઈ આવી હતી યાર.
ના, એ
ચમચીદાર
જો આઈસ્ક્રીમ આવી, એમાં ચમચી સ્ટીલની એવી આપણે ચટણી ભરવા નહીં, હળદર નાખવા કામ આવશે. તો જો કઈક આવે આઈસ્ક્રીમનું પેકેટ આવ્યું હોય ખોખું, તો શ્રુતિ ખોલે હે. તો હા,
બહુ મસ્તી નહીં આવે.
ફૂલ ટોની છે.
અને આમાં પણ જો ચમચી આવી, આપણે ગરમ મસાલો ભરવા કામ આવશે. કાશું.
હા,
અને જમન અને જમનના પપ્પા એ નહીં કામ આવે.
એને કોથરી એ નહીં કામ આવે.
હાલો ગાઈસ, તો આઈસ્ક્રીમ ખવાઈ ગઈ, ઢોસા ખવાઈ ગયા. આમાં જમનને નીંદર આવવા માંડી. કા જમન નથી આવતી? અને શ્રુતિની આઈસ્ક્રીમ ખવાઈ ગઈ. જો શ્રુતિ પાછી ખોખામાં રાખી દઈએ કપ. અને અહીંયા આપણી ગાડી પડી છે અને જાનુ હવે પાન ખાઈ છે. જાનુ, હું તમે પાન ખાવ છો તો?
હા, શું વાંધો? બોલો.
પપ્પા, ચાવી આપો.
રાસ બોલ્યા હલે હલે.
હાલો તો હવે ઘરે. કા જાનુ, સવારે છોકરાઓને સ્કૂલે જ નથી જવા.
બાપા દીનો કહે કે તમે જે ગયા ખાધું હશે ને બધું સવારે અમને આવી જાય. ઘરે બેઠા હું જોઈ લઈશ.
હા, તો હવે જો અમે ઘરે જાય છીએ હવે. અને સવારે તો છોકરાઓની સ્કૂલની રજા છે અને કાલે આમાં ટેલિંગની ગરબીની રજા છે. હવે પેલા નોરતેથી ગરબી છોકરીઓની ચાલુ થઈ જશે. તો હવે બધાને જય શ્રી કૃષ્ણ. નહીં, હજી ઘરે જઈને તમને બતાવશી કે અમે કયા ઘરે પહોંચ્યા કે શું કાંઈ. ડાયરેક્ટ ઘરે જઈ જાય છીએ કે હજી રસ્તામાં કાંઈ નક્કી ન કહેવાય, ક્યાંય સ્ટોપ થાય તો થાય. કેમ કે કદાચ પાણીપુરી વાળા ભટકી જાય ને તો નક્કી ના કહેવાય.
પપ્પા ખાય
આ ભક્ત આવ્યું કે
કા હે જાનો
આવ્યું છું.
આવ્યું.
સુરતી કહું કે સીધા હવે ઘરે જાય કે રસ્તામાં પાણીપુરી વાળા ભટકી જાય, નક્કી ન કહેવાય.
હવે પેટમાં જગ્યા નથી, પેટનો ખાડો ભરાઈ ગયો.
એવું હે. હાલો તો પાણીપુરી ખાવાનું કેન્સલ, સીધા ઘરે.
તો ગાઈસ, તો જો ઘરે પહોંચી ગયા હે કસુરતી. તો ઘરે પહોંચી ગયા, કીધું રસ્તામાં સ્ટોપ નહીં કરી, પાણીપુરી મળશે ને તો જ કરશે. પણ પાણીપુરી તો ન મળી, પણ શ્રુતિ કે ભૂખ નથી લાગી એટલે પછી નો પાણીપુરી વાળા સ્ટોપ કર્યો. પણ રસ્તામાં જે રામા મંડળ હતું ને એટલા માટે એની ઊભા રહીને થોડાક દર્શન કર્યા ને પછી જોઈને પાછા આવતા રહ્યા. એટલે રસ્તામાં સ્ટોપ થયો કાવે રામા મંડળ જોવા ઊભા રહી ગયા હતા જીરીક વાર. અને હવે ઘરે પહોંચી ગયા છે, તો હવે આપણે ઘરમાં જઈને સૂઈ જાય. ને આપણે ગાડી રાખી દીધી છે અને જમન. હાલો, તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.